હો મુજ દ્વારે થી ઓ પંખીડા, તમે હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. પંખી મેળાની આ છે રે વાતો, કાલ વિખરવાની વેળા રે. કાલ વિખરવાની વેળા રે. આમ વિદાય ટાણે ઓ વાલુડા, તમે ગીત મધુરા ગાજો રે. આમ ગીત મધુરા ગાજો રે. યાદ તમારી અમને રે આવશે, અંતર્ય મારા સુના રે. અંતર્ય મારા સુના રે. મુજ દ્વારે થી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. અરે કોણ જાણે આમ ક્યારે પાછા મળશું સાત સંગાથે રે.
મળશું સાથ સંગાથે રે, વિદાય ટાણે ઓ બાલુડા, તમે ગીત મધુરા ગાજો રે. હસતા મુખડે જાજો રે. આમ મુજ દ્વારે ઓ પાંખીડા, હસતા મુખડે જાજો રે. હસતા મુખડે જાજો રે. કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. મમતા આજ વેરું માઈ મારો વિરળો ફૂટી ગયો. કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
હા હા સિદ્ધરાજ સરવડા, ઘણું આપે તને બાર બીજનો ધણી, સડતી કળા રાખે તારી કુળદેવી જોગમાયા. પણ અહીંયા બેન સગુણાના સોથા મંગળ પૂરું થઈ ગયું છે.
સોંડાભાઈ મકવાણા પાંચસો ને એક રૂપિયો દઈ અને બેન સગુણાનું મંગળ ચોથું મંગળ વધાસ વાલા. ખૂબ ખૂબ ધન્યવાદ છે વાલા. તો ખૂબ પૈસા આપ્યા છે ભાઈ, ખૂબ દાન આપ્યું, ખૂબ ભોર કર્યો, પણ એકવાર મારા સિદ્ધરાજ સાવડાને તાળીઓથી વધાવી લો કે એને ખૂબ આપે બાર બીજનો ધણી અને સડતી કળા રાખે રણુજાનો રામદેવજા અને આ જ ઉત્સાહ તેજ એને મળે એવા મારા મંડળના આશીર્વાદ. બોલીએ રામદેવજી મહારાજની જય.
અરે બેટા સગુણા, દીકરી તો રાજાની હોય કે રંકની બેટા, ઉંમર લાયક દીકરા તો સાસરે શોભે મારા બાપ.
ડુંગરથી પધારેલ અમારા મંત્રી સાહેબ એકસો ને એક રૂપિયો બેન સુગુણાના મંગળની અંદર આપે છે. ઘણુદેવ માં ભગવતી ખોડિયાર.
અરે માતા, સાસરે જતા મારી બી તમને વાત કેવી છે મારે.
હા બેટા.
કિયા જે દીકરી એ કહો ને માતા માર સાંભળો રે,
હા બેટા, આવા રુદન નો કરાય સગુણા.
કરું મારા દિલડાની વાત દીકરી એ કહો ને માતા માર સાંભળો રે.
હા બેટા, ઉંમર લાયક દીકરા તો સાસરે શોભે મારા બાપ, આવા રુદન નો કરાય હો સગુણા.
યા જે વેરી રે એ હતા ને તમ વેવાયું કર્યા.
હા બેટા, એ વાત જાણું છું દીકરા, આવા આકરા વેણા ન બોલાય હો સગુણા.
દુકડા દેશ પરમ પારી વેરી રે એ હતા ને એને તમ વેવાયો કર્યા.
હા બેટા, ઉંમર લાયક દીકરા તો સાસરે શોભે બેટા, આવા રુદન છોડી દો, સુખેથી સાસરે સીધાવો મારા બાપ.
યા જે મારે એ કર મેરે વાવા વેવાયો ધૈરા.
હા બેટા,
દુકડા દેશ પરમ
ના બેટા, આવા રુદન ન કરાય સગુણા. ઉંમર લાયક થાય એટલે સાસરે તો જાવું પડે દીકરા. ના દીકરા, દીકરી તો રાજાની હોય કે રંકની બેટા, ઉંમર લાયક થાય એટલે સાસરે શોભે સગુણા.
યાજે બળેવા એ આવીને માણી જાયો હીરો રે સાંભળે. નથી મારી રાખડીનો બાંધનારી મારી એ કરીને સગુણા અભાગણ કેવા.
હા બેટા, એ વાત તો જાણું છું બેટા, તારે માડીનો જાવ વીર નથી દીકરા.
યાજે માતા રે એ પિતા રે મોજને હયે રે લગા.
ના બેટા, હવે આવા રુદન છોડી દ્યો. તમારા પિતા શ્રીની વિદાય લે બેટા, હસતા મુખે જાઓ મારા દીકરા.
નથી મારે સાસુના હેવા સાથ માતા ને પિતા રે હવે માર છોડી રે દેવા.
આવા રુદન ન કરાય હો બેટા, આવા આકરા કઠિન શબ્દ ન બોલાય સગુણા.
યાજે સાચું એ નણદર મોજની મેળલા બોલી.
હા બેટા, સાસરિયામાં સંપીને રહેજે દીકરા. દેરાણી જેઠાણીના મેળા સહન કરજો મારા બાળ.
પીરા વૈના રૂવે બગાન બે વીરા તલબે સગુણા બેન સાચું ને નણદર મોદને મેળલા બોલે.
હા દીકરા. અરે બેટા સગુણા, દીકરી તો રાજાની હોય કે રંકની બેટા, ઉંમર લાખ થાય દીકરા સાસરે શોભે મારા બા. છતાં આજ જાતા જાતા બે વેણ કવિ સાંભળતા દીકરી, કેમ કે બેટા તારે સાસરિયામાં દુઃખનો દાડો ન જો પડે મારા દીકરા. અરે સગુણા, આવા રુદન છોડી દ્યો અને હરખેથી તમારા પિતાશ્રીની વિદાય લઈ બેટા આસ્થા મુખે જાઉં સગુણા, બેટા આસ્થા મુખે જાઉં બેટા.
અરે બેટા સગુણા, રુદન છોડી દે મારા બાળ. દીકરી રાજાની હોય કે પછી રંકની હોય બેટા, દીકરી ઉંમર લાયક થાય ને તો હરેક મા બાપના હયે કોડો હોય કે દીકરીનું કન્યાદાન કરશે. પણ બેટા, જગતનો એવો કયો ભાગ્ય બાપ હોય કે સામે ચાલીને કાળજાના કટકાને દુશ્મનને આંગણે વઢાવે બેટા. પણ વિધાતાના લેખમાં કોઈ મેખ ન મારી શકે એમ કર્મનો કોઈ સંગાતી ન હોય લાડકી. માટે રુદન છોડી દે બેટા. અને આજ સાસરે જતા પેલા આ તારા બાપની એક છેલ્લી પ્રતિજ્ઞા સાંભળતી જા દીકરી. કે બેટા રે સગુણા મારી લાડકી રે, એ બેટા રે સગુણા મારી લાડકી રે, આને રુદિયે ન રણો મારા બાળ. આજ બેટા રે સગુણા મારી લાડકી રે, રુદન છોડી દે બેટા. આવી પેલી રે પ્રતિજ્ઞા
સગુણા પાળજો. હા દીકરી. અને સસરા પિતા રે સમાન આવી પેલી રે પ્રતિજ્ઞા સગુણા પાળજો રે. હા દીકરી. આવી બીજી રે પ્રતિજ્ઞા સગુણા પાળજો રે. અને એ માતા માનો અમે આજ બેટા, એ સાસુજીને માની લે માત સમાન. આવી બીજી રે પ્રતિજ્ઞા સગુણા પાળજો રે. આવું રુદન છોડીને સીધાઓ સાસરે જી. આ દીકરી. અને રુદિયન રડો તમે મારા બાળ, આવું રુદન છોડીને સીધાઓ સાસરે જી. આ દીકરી, રુદન છોડી દે બેટા. આવી કુળની ખોડલ માને વીરવું. અને લેજો મારી લાડકડીની સંભાળ. આવી કુળની
હોડલ માને વીનવું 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 રે. દીકરી રુદન છોડી દે બેટા. આજે સસરાને પિતા સમાન માનજે, એમ સાસુને માતા સમાન માનજો લાડકી દીકરી. કદાચ જાણતા જાણતા બેટા તમારા કોડ પૂરા ન થયા હોય તો અભાગ્યા બાપને માફ કરજે દીકરી. આજે વેરી હતા જેને વેવાય કર્યા છે, પણ બેટા પટિયારોએ વેરડા શણગારી ગામને પાદરે તમારી વાટ જોવાય છે. હાલ દીકરી, ગામના પાદર સુધી હું તને વડાવા આવું બેટા. કે મારા આંગણમાં હતી ફૂલ વાડી રે, આજ મારી સગુણા હાલી હવે સાસરે. એ બેટા સસરા ને પિતા હવે માનજે આ, એ બેટા સાસુજીને માતા સમાન માનો લાડકડી, સગુણા હાલે મારે સાસરે. આજ મારા આંગણીએ ઢોલ દાંડી વાગી રે, આજ મારી સગુણા હાલી સાસરે હો મારી લાડકડી હાલી સાસરે, આજ મારી સગુણા હાલી સાસરે. જાઓ દીકરી, હરખેથી સાસરે સીધાવો. જો જીવતા હશો ને તો જરૂર પાછા મળશો બેટા, નહીતર તમને જાજા જોહાર છે. જાઓ દીકરી, દ્વારકાનો નાથ જરૂર તમારા રખવાડા કરશે બેટા, જરૂર રખવાડા કરશે. અરે રાજવી, આજ આપણે વેરી હતા ને વેવાયો થયા છે, દીકરી દીકરાના લગ્ન કર્યા છે. ચાલો આજે ભેળા બેસીને ભોજન કરીએ.
અરે રાજા અજમલ, આજ દીકરી વડાવતા આજે તારી આંખમાં આટલા બધા આંસુ કેમ દેખાય છે રાજા અજમલ?
અરે પટિયાર, જગતનો એવો કયો ભાગ્યો બાપ હોય કે પોતાની દીકરીને વળાવતી સમયે બાપની આંખમાં આંસુ પણ ન આવે રાજવી.
અરે રાજા અજમલ, આજ દીકરી તો મેં પણ વડાવી છે, પણ આ આંસુ આંસુ મને કઈક ઓર જ દેખાય છે. માટે તારા દીકરા કેટલા અને દીકરી કેટલી એની મને ઓળખાણ કરાવ.
અરે પટિયાર, આજ જો મારા સંતાનની વાત કરો ને તો જગદંબાને ઝાંખી પાડે વેક નહીં. ભગવતી જેવી ત્રણ ત્રણ દીકરીઓ મારે આંગણે રમે છે. દુઃખ એક વાતનું છે રાજવી, કે સંતાનમાં મારે ઘેર પુત્ર નથી.
અરે રાજા અજમલ, આજ તમે જમવાની વાત કરો છો, આજ તમારે દીકરો નથી, આજ માટે તમે વાંજિયા છો અને વાંજિયાના ઘરનું જમવું તો ઠીક, આજ પઢિયાર પાણી પણ નથી પીતો. અને આજ મારા દીકરાની જાન આજ ગામના સીમાડે પહોંચી છે, માટે હું લાચાર છું. અને જો તારા વેર લેવા હોય ને તો આવજે, આવજે પિંગલગઢના પાદરે પઢિયાર.
અરે વીરા પ્રધાન,
કો મહારાજ,
કાલ સવારે નગરના લોકો મેળા બોલતા હતા, જે પઢિયાર પણ ન બોલવાના કડવા વહેણ બોલ્યા, હાશભાઈ રાજમાંથી રાણીને બોલાવો.
ભલે મહારાજ. એ આજે પરધન બોલાવે માતા આવજો રે. એ આવો તમે રાજા રે દરબાર, પરધન બોલાવે માતા આવજો રે. એ રાજમાં પૈડા તમારા કામ, પરધન બોલાવે માતા આવજો રે.
અરે સ્વામીનાથ, દીકરી વડાવી આટલો ખુશીનો પ્રસંગ ગયો, છતાં તમારી આંખમાં શ્રાવણ ભાદરવો સાનો વહે છે મારા નાથ.
હા રાણી, આજ તમારા કહેવા પ્રમાણે દીકરી સગુણાને હરખેથી સાસરે તો વળાવી, પણ રાણી આજ વેરી હતા જેને આપણે વેવાય કર્યા એ પઢિયાર મારી સગુણા ઉપર દુઃખ આપશે.
હા સ્વામીનાથ.
રાણી, મારી સગુણાને દુઃખ પડશે. પણ સતી આજ પઢિયાર ન બોલવાના કડવા વહેણ બોલ્યા છે, જેના એક એક શબ્દે જીવતર ખારું ઝેર લાગે છે. માટે રાજપાટ છોડી સર્વનો ત્યાગ કરી મારે શિવના ચરણે જ આવવું છે, માટે વન જવાની મને રજા આપો રાણી.
અરે સ્વામીનાથ, દીકરી વડાવી આજે પાદર સુધીના વેલ પહોંચ્યા ત્યાં તો આપ વન જવાની રજા માંગો છો મારા નાથ, આ વાત ન બને સ્વામીનાથ.
હરે રાણી, તમે મને વચન આપ્યું હતું કે દીકરી સગુણાના લગ્ન બાદ આપ હરખેથી પોતે મને વનમાં વળાવશો. દીધેલા વચનને યાદ કરો સતી, મને વન જવાની રજા આપો.
અરે સ્વામીનાથ, ગમે એટલા કાલાલા કરીશ, મનામણા રીઝામણા કરીશ, એક ના બે નહીં થાવ, પણ વન જવું હોય તો મારી કોઈ ના નથી. તમારા માથાના મુંગટ, હયાના હાર ને રેશમી રૂમાલ અમને સોંપીને આપ ખુશીથી વન જાઓ મારા નાથ.
હા રાણી, કે સતી આવા માથાના એ મુંગટ હવે મારે સોંપી રે દેવા.
એ સોંપી દઉં સોંપી દઉં મારા રાજને કારભાર કારભાર, મુકટ રાણીને સોંપી રે દેવા. આજ આવી શિરોમણી તલવાર વીરા મારે સોંપી દે દેવી. એ સોંપી દઉં સોંપી દઉં મારા રાજનો કારભાર કારભાર, તલવાર વીરા મારે સોંપી રે દેવી. આજે મેળાના મારે લય જબલ આલિયા રે. જાઓ જાઓ મારે કાશીને દરબાર દરબાર, અજમલ રાજા રે. આવા પોકરણ રે છોડીને અજમલ હાલિયા રે.
હાલો.